બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી ભારે ગરમીથી હેરાન થતા લોકોને રાહત, ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી. વાત કરવામાં આવે તો આજે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ભારે પવન સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભારે બફારા અને ગરમીથી લોકો હેરાન થતા હતા, જેમાં વરસાદથી આ લોકોને ગરમીથી મોટી રાહત મળી. બ્યુરો રિપોર્ટ, પરેશ રાણા, Nagrik Adhikar, બનાસકાંઠા.